સ્કૂલ રિક્ષા અને વેનના પાસિંગની પ્રક્રિયા શરૂ કરાતા અમદાવાદ સ્કૂલ વર્દી એસોસિએશને વિભાગનો આભાર માન્યો. સ્કૂલ વર્દી વાહનોની પરવાનગી માટે એસોસિએશને વિભાગમાં અનેક વખત રજૂઆતો કરી, પરંતુ તેમ છતાં પ્રશ્નોનું નિરાકરણ આવતું નહોતું. જોકે ત્યારબાદ વાહન વ્યવહાર વિભાગને રજૂઆત કરાતા હવે પાસિંગની પ્રક્રિયા શરૂ થઈ છે. એસોસિએશને દાવો કર્યો કે વર્ષ બે હજાર ઓગણીસ પછી એક પણ સ્કૂલ રિક્ષા કે વેનને પરવાનગી આપવામાં નથી આવી, જેના કારણે મર્યાદિત જ સ્કૂલ રિક્ષા અને વેન છે. હવે જ્યારે પરવાનગી મળી રહી છે ત્યારે વિદ્યાર્થીઓને કોઈ અગવડતા નહીં પડે. વાહનો અધિકૃત રીતે પાસિંગ થવાથી વીમો, ફાયર સેફટી અને ફર્સ્ટ એડ કીટની પણ સુવિધા મળશે.
આરટીઓમાં કામગીરી અમારી બંધ હતી એ ચાલુ થઈ ગઈ છે. એ લોકોએ પાસિંગને બધું ચાલુ કરી દીધું છે. તો અમારે અત્યારે હાલ રોજની પચાસ સો પચાસ સો ગાડીઓ જાય છે. એમ કરીને ટોટલ અમારા અમદાવાદમાં પંદર હજાર વાહનો છે. તો એ બધા વાહનો મહિનાની અંદર બધા અમારી દ્રષ્ટિએ તો થઈ જવા જોઈએ. અમારી જે વ્હીકલ છે એના અંદર ઇન્સ્યોરન્સ આવશે, બીજી વસ્તુ કે ફાયર સેફ્ટીની બોટલ આવશે, મેડિકલનું જે ફર્સ્ટ એડ કીટ આવે છે એ આવશે, અને જે સીએનજી કીટ આવે છે, સીએનજી કીટની અંદર અમારે રીટેસ્ટિંગ આવતું હોય છે દર ત્રણ વર્ષે, તો એ બી અમે એ લોકો કરાવતા હોઈએ છીએ અને વાલીઓને બી કોઈ ટેન્શન મુક્ત રહે એના માટેના અમે બધા પ્રયાસો કરીશું. આગામી દિવસોમાં અમારી મિટિંગ થવાની છે કમિટીની, એમાં અમે જાહેર કરીશું, પણ ભાડું વધશે ખરું.